ભારતીય જનતા પાર્ટી અકોટા વિધાનસભાના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. ગઈકાલે રાતે દિવાળીપુરા એક ખાનગી પાર્ટી પ્લોટ ખાતે અકોટા વિધાનસભા દ્વારા આવનાર લોકસભાના ઇલેક્શન અંતર્ગત 143 અકોટા વિધાનસભામાં કાર્યકર્તા સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ તથા સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટનું તમામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, GUJARAT વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ત્રિવેદી, અલગ અલગ વોર્ડના કાઉન્સિલરો તથા મોટી સંખ્યામાં વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.